વાગરા સાયખા જીઆઈડીસીમાં નેરોલેક કંપનીમાં ભીષણ કામદારો કામદારોમાં નાસપાક કારણક બંધ વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી નેરોલેક પેઇન્ટ કંપનીમાં આજે સવારે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના કોટી કોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા જેના કારણે કામદારોમાં ગભરાહટ ફેલાઈ ગઈ હતી અને જીવ બચાવવા માટે નાસપાગ મચી ગઈ હતી ઘટનાની જાણ થતાં જ આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા માટે જાહેર જહેમત ઉઠાવી હતી જોકે જીઆઈડીસીના રસ્તા પર ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓના કારણે ફાયર ટેન્ડરોને ઘટના સ્થળ સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો હતો આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી હાલ આગને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલી રહ્યા છે અને એકવાર આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લીધા બાદ જ આગના કારણ અંગે કોઈ સ્પષ્ટતા થઈ શકશે આ ઘટનાના પગલે વાઘરા પોલીસ અને મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે આ ઘટનાએ જેઆઈડીસીના નબળા માળખાકીય સુવિધાઓ તેમજ ખાસ કરીને રસ્તાઓની ખરાબ હાલત સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે જો સમયસર ફાયર ટેન્ડરો ઘટના સ્થળે ટેન્કરો ઘટના સ્થળે પહોંચી શક્યા હોત તો કદાચ નુકસાની ઓછી થઈ શકી હોત આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક વિસ્તારમાં સુરક્ષા અને માળખાકીય સુવિધાઓની જાળવણીની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો છે